હનુમાનજી મહારાજ વાળી ટુકડી હતી એને દક્ષિણ દિશા તરફ મૂકવામાં આવી. આપણી વચ્ચે હવે હનુમાનજી મહારાજ અહીં પધારશે અને આપણે હનુમાનજી મહારાજના દર્શન કરશું. હનુમાનજી મહારાજ તૈયાર થઈ ગયા હોય તો એને અહીંયા આપણી સમક્ષ લાવવામાં આવો આવશે. હવે જલ્દીથી તૈયાર થઈ ગયા હોય તો હનુમાનજી મહારાજ તો ત્યાંથી જ આવવાનું છે અને પોતાની અદાથી હનુમાનજી મહારાજ સૌને દર્શન દેશે. એમાં પણ આજ વિશેષ પાછો શનિવાર છે. શનિવાર હનુમાનજી મહારાજની કથા અને હનુમાનજી મહારાજના સ્વરૂપના દર્શન આપણે બધાએ કરવાના છે. જે ટુકડી જે છે એ ધીમે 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 સાગર પાર પહોંચે છે, સાગર આગળ આવે છે. ત્યાં જટાયુનો ભાઈ સંપાતિ એ મળે છે અને સંપાતિ જે છે એ સંપાતિ ને સમાચાર મળે કે જટાયુ રામ સેવામાં મરણ પામ્યો. પછી સંપાતિ જે છે એ પણ કહે કે હું તો હવે શું રામ સેવા કરી શકું, પણ સમુદ્રના સામા પાર સીતાજી લંકામાં છે એ હું જોઈ શકું છું. આટલા તમને હું કહી અને હવે મને રજા આપો. પછી એને મુક્તિ મળે છે સંપાતિને. અને બધા જ વાનરો બેઠા હોય અને બધા જ વાનરોની વચ્ચે જાંબુવાનજી છે ખૂબ જ્ઞાની હતા. એટલે જાંબુવાને કહ્યું કે આપણને સંપાતિએ જે માર્ગ બતાવ્યો છે એ માર્ગે જવાનું છે, તો આપ બધાએ કહો કે કોણ આ સાગરને પાર કરીને જશે? કોઈ કહે હું તો સાગર પાર કરી શકું પણ પાછો ન આવી શકું, કોઈ કહે હું આમ કરી શકું આ પાછો ન આવી શકું. એ અંદર બી આવું. બધાએ પોતપોતાની શક્તિ જે કઈ છે એ શક્તિ બધાએ પોતપોતાની શક્તિ દર્શાવી, બધાએ શક્તિ દર્શાવી. જાંબુવાન પણ પોતે કહે, જાંબુવાનજી પણ પોતે કહે કે ભાઈ હું તો હવે વૃદ્ધ થઈ ગયો છું, નહીતર તો હું આ પાર કરી શકું, હું તો પાર કરી શકું, પણ હું વૃદ્ધ થઈ ગયો છું એટલે. પણ એ સમયે જે હનુમાનજી મહારાજ છે એ હનુમાનજી મહારાજ શાંત થઈને ઉભેલા. હનુમાનજી મહારાજ કઈ બોલે નહીં, કઈ ચાલે નહીં. એટલે જાંબુવાનજીએ કહ્યું હનુમાનજીને, કહી રીછ પતિ સુનુ હનુમાન. હે હનુમાનજી, રીછ સેવા જાંબુવાન કહે છે. કહી રીછ પતિ સુનુ હનુમાના, ચૂપ સાધી રહે હું બલવાના.
કહું રીછપતિ સુનો બલવાના, કાસુ પ્રસાદ રહે
કહું રીછપતિ સુનો હનુમાના, કાચ પ્રસાદી રહે હું બલવાના.
રીછપતિ સુનો હનુમાના, કાસુ પ્રસાદ રહે.
એ સમયે જામવાનજી કહે કે હે હનુમાન, આવી જાઓ, આવી જાઓ. હે હનુમાનજી, આપ તો આટલા બધા બળવાન છો, તાકાતવાન છો, શક્તિશાળી છો, તમે કેમ ચૂપ બેઠા?
પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિદાન. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિદાન.
હે હનુમાનજી, આપ તો પવન તનય છો. ઉપર બી આવો. આપ તો પવન તનય છો. હનુમાનજી મહારાજ અહીંયા આવી જાઓ, અહીંયા ઉભા રહો. આપ બુદ્ધિશાળી છો, વિવેકી છો, અને હે હનુમાનજી મહારાજ, આપ કેમ કઈ બોલતા નથી, કેમ છાના માના છો? શું તમારથી કાર્ય ન થાય? એવું કયું આ જગતમાં કામ છે કે હનુમાન
જો નહીં હોય તાત તુમ
હે તાત, એવું કયું કાર્ય છે આ જગતમાં કે તમારાથી ન થાય બાપ? અને પછી છેલ્લે જયારે જામવાને કહ્યું કે તમારો અવતાર શા માટે છો એ તો વિચાર કરો.
રામ કાજ લગી તવ અવતારા, સુનત હું ભય હું પર્વતાકાર.
જ્યાં હનુમાનજી મહારાજે રામનું નામ સાંભળ્યું ત્યાં તો ધરતીની ઉપર છલાંગ લગાવી, જય શ્રી રામ કરીને રામના શરણે માથું ઝુકાવી અને હનુમાનજી મહારાજ વિકરાળ સ્વરૂપ ધારણ કરી જય શ્રી રામ જય શ્રી રામના નારા કરે છે. અને ભક્તો, હનુમાનજી, આપણે એવા હનુમાનજી મહારાજને યાદ કરીએ.
ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર.
બધાય ભાવથી આજ
બરનહુ રઘુબર વિમલ યશ, જોદાયક ફલચાર.
શનિવાર છે અને હનુમાનજી મહારાજ રામ કથા બધું ભેગું થયું. ભાવથી બધાય હનુમાન ચાલીસા બોલવાનું છે.
બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
ભરો બધા આગા મંડપમાં ભરી આવો.
હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ
ઉજાગર
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ, અંજની પુત્ર પવન સુત.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલે કુંચિત કેશા, કાનન કુંડલે કુંચિત કેશા.
હાથ વજ્ર ધજા વિરાજ,
જય
કાંધે મૂંજ જનેઉ સાજે.
જય શ્રી રામ.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે નવરસિયા, રામ લખન સીતા મન
આપણી વચ્ચે આ રામ કથામાં હનુમાનજી મહારાજ શનિવાર અને હનુમાન ચાલીસા બોલાતી હોય અને આપણા હાથ બંધાઈને રે વાલા, તો આ કેદી ખુલશે? ભાવથી પ્રેમથી.
સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર જી કે કાજ સવારે, રામચંદ્ર જી કે કાજ સવારે.
લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાયે. રઘુપતિ પાઈ તુમ મમ ભરત બાઈ.
જય હો, જય શ્રી રામ. સહસ્ત્ર વદન તુમારો યશ ગાવે, અસ ભઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા, નારદ શારદ સહિત.
યમ કુબેર દિગપાલ જહારે, કવિ ગોવિંદ કહી સકે કહાતે. तुम उपकार करी वही दीना, राम मिलाए राजपद दीना, राम मिलाए राजपद दीना।
જય શ્રી રામ. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ, લીલ્યો તાહિ મધુર ફલ.
જય શ્રી રામ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરો તે, સુગમ અનુગ્રહ તુમરો તે.
બધા પ્રેમથી ભાવથી તાળી પાડો. આવો દાદાનો મહિમા શનિવાર. બધા ભાઈઓ નમ્ર વિનંતી, તાળી પાડો, બધા હાથ ઊંચા કરી. રામ દુઆરે તુમ રખવારે, હોત ન યાજના બિન પૈસારે. સબ સુખ રહે તુમારી ચરણા, તુમ રક્ષક કાહુ કો ડરના, તુમ રક્ષક કાહુ ડરના.
આપન તેજ સહારો વ્યાપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, નામ સુનાવે મહાવીર જબ નામ.
જય શ્રી રામ. નાથે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે.
સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ.
હલો હલો આ
બોલો રામચંદ્ર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ. જય કપિ બળવંતા પ્રભુ, જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિતા, હર જન હનુમંતા, જય કપિ બળવંતા. પ્રોઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, પ્રભુ ત્રિભુવન જયકારી. પ્રોઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, પ્રભુ ત્રિભુવન જયકારી.
અસુર રિપુ મદ ગણ અસુર રિપુ ભવ સંકટ હારી.
આ કોણ છે? એની માં.
મદ ગણ અસુર રિપુ ભવ સંકટ હારી.
ઓમ જય કપિ બળવંતા.
ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડિત નહીં જંપે, દાદા પીડિત નહીં જંપે. હનુમંત હાક સુનીને, હનુમંત હાક સુનીને, હનુમંત હાક સુનીને,
હનુમંત હાક સુનીને,
થર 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 કંપે.
ઓમ જય કપિ બળવંતા.
જય કપિ બળવંતા પ્રભુ, જય કપિ બળવંતા.
સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, ઓમ જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, પરજન હનુમંતા. ઓમ જય કપિ બળવંતા, ઓમ જય કપિ બળવંતા. કપૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલ ભગવાન વિષ્ણુ મંગલ મંગલ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી. બોલો હનુમાનજી મહારાજ કી જય.
યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. ભગવાનને આરતી આપી દો, તમે આરતી લઈ લો. નમસ્કારાન સમર્પયામિ. બોલીએ શ્રી રામચંદ્ર
ભગવાન કી,
હનુમાનજી મહારાજ
કી જય.
સતગુરુ ભગવાન કાશી વિશ્વનાથ ખોડિયાર સિદ્ધ રામદેવજી સર્વે સંતો સર્વે ભગતો સનાતન ભારત માતા નમઃ પાર્વતી પતે.
કી, મહાદેવ કી, માત કી, મહારાજ કી, કી, કી જય. ધર્મ કી, હર
હર હર મહાદેવ. જય સિયારામ. ફરી સવા ત્રણ.